વાગરા તાલુકાના ઓચ્છણ ગામે બાળકોનો ઝઘડો મોટેરાઓ સુધી પહોંચતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. કિશન નામના શખ્સની દુકાનમાં સળગતો કાકડો નાખીને દુકાનમાં પુઠ્ઠાને કોથળો સળગાવીને મા બેન સમાણી ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે વાગરા પોલીસ મથકે ગુનો નોંધવા પામ્યો છે. આ અંગે જિલ્લા પોલીસ સહિત વાગરા પોલીસનો કાફલો તાબડતોબ ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પાડ્યો હતો. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઓચ્છણ ગામ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાગરા પોલીસ સૂત્રો થકી મળેલ વિગતો અનુસાર કિશનલાલ કૈલાશચંદ્ર કુમાવત જેઓ ઓછણ ગામે છેલ્લા 2 વર્ષથી પત્ની સાથે રહે છે. ઓછણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ રાણાને મળીને મંદિરના નીચેના ભાગે પાછળના તરફના ખંડમાં અનાજ, કિરાણા તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓછણ વાટા ફળિયામાં રહેતા અબ્દુલ અહમદ પટેલના છોકરાઓ કિશનભાઈની દુકાને આવીને બારોબાર ચોકલેટની બરણીઓ કાઢીને તેમની જાતે દાદાગીરી કરીને વસ્તુઓ લઈ જતા હતા. દરમિયાન ગઈકાલ તારીખ 21 એપ્રિલ 2024ના રોજ રાતના આશરે 10:30એક વાગ્યાના અરસામાં કિશનભાઈ તથા તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો છોકરો તલહા તથા તહેઝીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવતા કિશનભાઈની પત્નીએ તેઓને વસ્તુ આપી હતી. તેવામાં તલહા તથા તેમના સાથેનો તહેજીબ જેઓ દુકાન આગળ જોર જોરથી ગાળો બોલતા હતા, જેમને ગાળો બોલવાની ના પાડી હતી. તેવામાં તેમની બૂમો સાંભળીને જાવેદ આમદ પટેલ, હુઝેબ ઝાકીર પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, સઈદ મોહમ્મદ પટેલ, તસ્લીમા અબ્દુલ પટેલ, સબીના મુસ્તાક પટેલ, ફિરોઝા મુસ્તાક પટેલ, રિયાઝ મુસ્તાક પટેલ, અબ્દુલ મોહમ્મદ પટેલની સાથે બીજા 15થી 20 જેટલા મુસ્લિમ સમાજના લોકોનું ટોળું કિશનભાઈની દુકાન આગળ આવી ગયું હતું. તેવામાં આ લોકો કિશનને ગમે તેમ મા બેન સમાણી ગાળો બોલીને બહારથી આવીને અહીં દાદાગીરી કરે છે તેમ કહીને કિશનને અબ્દુલ મોહમ્મદ પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, હુઝેબ ઝાકીર પટેલ, જાવેદ આદમ પટેલે પકડીને ગળાના ભાગે, પીઠના ભાગે ઢીકાપાટુનો તથા પટ્ટા વડે માર મારવા લાગેલ હતા. આ તકરારમાં કિશનના શર્ટના બટન તૂટી જતા તેવામાં તેઓની સાથેના બીજા માણસોએ પણ છૂટા પથ્થરો નાખતા તેમાં અબ્દુલની પત્ની તસ્લીમાને પથ્થર વાગ્યો હતો. અબ્દુલ મહમદ પટેલ ગમે તેમ ગાળો બોલીને સળગતો કાકડો લઈને સળગાવી દો તેમ કહીને કિશનની દુકાનમાં સળગતો કાકડો નાખતા દુકાનમાં ખૂણામાં પડેલ પુઠ્ઠા તથા કોથળી સળગી ઉઠ્યા હતા. તે પછી વધારે વધારે ઝઘડો થતાં ઓછણ ગામના સરપંચ સહિતના અન્ય લોકોએ તેઓને છોડાવ્યા હતા. અને ટોળાના માણસોએ સરપંચ ધર્મેન્દ્રસિંહ રાણાને ફેટ પકડીને નીચે પાડીને ઢીક્કા પાટુનો માર મારીને ટી શર્ટ પણ ફાડી નાખ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કિશન તેમજ તેમની પત્ની પૂજાબેન અને ધર્મેન્દ્રસિંહ રાણાને ઢીક્કા પાટુનો માર મારવામાં આવતા આ અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓચ્છણ ગામે શાંતિ ડહોળાય નહીં તેને ધ્યાને લઈને પોલીસે હાલ તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.
Taslima Abdul Patel. મારા બે છોકરા સ્કૂલ એ ગયા હતા દુકાને, તો દુકાને બંને ભાઈ વળતેલા, તેની અંદર બંને મારામારી બોલતા હતા, તો એકબીજાને ગાળ બોલે, ગાડી પડી ગઈ નીચે. તે માટે પછી દુકાનવાળાને એવું લાગ્યું કે ગાળ મને દે છે. દુકાનવાળો મારવા વળગી પડ્યો, મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. તે છતાંય પછી મેં ધર્મેન્દ્ર સરપંચને બોલાવ્યો. સરપંચે આવીને મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. પછી હું ગઈ વળાવવા, તો મને બી એમને દંડો મારી દીધો ને એમના ઘરના બધા બૈરાઓના આદમી મારી ઉપર પડ્યા.
કોણે તમને માર્યું?
ધર્મેન્દ્ર.
તમે આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ મને ખબર નહોતી, હું બેભાન થઈ ગઈ હતી.
કયા ગામનો બનાવ છે?
ઓચ્છણ ગામ.
ક્યારે બનેલો આ બનાવ?
રાતે 10 વાગ્યે.
હું ફિરોજા મુસ્તાક પટેલ ઓછણથી. હું અવલ મજલ અમે લોકો ગયા હતા ને છોકરાઓની બાબત મેં વળવાથી આ બધું પતી ગયા પછી અમે ગોમે બેઠા ત્યારે પોલીસવાળા એકદમ ગોમે આવી ગયા ને એકબીજાનું ચાલવા ન દીધું ને બધાને ખહેરી કાઢ્યા ને અમારી દેરાણીને વાગ્યું હતું. ત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પછી એમને લઈને તરત અમે દવાખાને આવ્યા. તો એ લોકો ઝપાઝપીને તરત પોલીસ આવી તો અમને બધાને ખહેરી કાઢીને બધા છોકરાઓને બધાને પોલીસ લઈને વાગડે આવતી રહી ને અમારી ફરિયાદ નોંધી ના ને ધમા સરપંચની ફરિયાદ એમને નોંધી લીધી ને અમારું કોઈ બી કાર્યવાહી એમને કર્યું ના ને સરપંચની બધી કાર્યવાહી એ લોકોએ પૂરી કરી ને અમારા બધા જ આદમી લોકોને બધા બુઈરા ને ગામના બધા તમામ છોકરાને ને બધાને ભરૂચ બી લાવવા કે કાલના બુઈરા ત્યાં બાજુ ભરૂચ લાવવાનું એ લોકો કે, પણ હજુ કશું એ આવ્યું નથી ચુકાદો. મારી દેરાણીને વાગ્યું હતું બહુ, પણ હજુ કશું એને ફેરવી નથી. તમે સીટી સ્કેન એમાં એને બધું જે કંઈ ડાક્ટરે કીધું એ બધું કરાવ્યું, પણ એને દુખાવો ને એ તો ઘણું જ છે ને છાતીમાં છનો મારવી બહુ જ વાગેલો છે ને ઝપાઝપીમાં હાથાપાઈમાં ખાસું એને વાગેલું છે.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓચ્છણ ગામમાં રાત્રિના 10:30 વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઓચ્છણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. ત્યાંથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો અને ફરિયાદીશ્રીએ પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર, એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવત નાઓએ ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
આ ઘટનામાં કેટલા કેટલા જણને ઈજા થયેલી છે?
આ ઘટનામાં લગભગ ફરિયાદી શ્રી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.